બાબરામાં રાજકોટ ભાવનગર સ્ટેટ હાઈવે રોડ પર એક કારનો ભયંકર અકસ્માત સર્જાતા ઘટનાની જાણ થતાં લોકો દોડી ગયેલ છે. ત્યારે હાલ તો સદનસીબે ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ થતાં તંત્રએ હાશકારો લીધેલ છે.
અમરેલી જિલ્લાના બાબરામાં રાજકોટ ભાવનગર સ્ટેટ હાઈવે રોડ પર એક કારનો ભયંકર અકસ્માત સર્જાયેલ. ઘટનાની જાણ થતાં જ લોકો દોડી ગયેલ છે. ત્યારે હાલ તો સદનસીબે ડ્રાઈવરનો ચમત્કારી બચાવ થતાં તંત્રએ હાશકારો લીધો છે. તો બીજી બાજુ જાણવા મળ્યું મુજબ બાબરામાં અહીં રાજકોટ ભાવનગર સ્ટેટ હાઈવે રોડ પર કોર્ટ નજીક એક Swift car number G J zero three F K three seven eight સિક્સના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગયેલને રોડની બાજુ બાજુ ડિવાઈડર ઠેકીને દીધી વળી ગયેલ. અકસ્માત જોતા એવું લાગે છે કે કોઈનો જીવ ગયો હશે, પરંતુ આ અકસ્માતમાં કારના ચાલકને કોઈ ઈજા પહોંચી ન હતી અને ચમત્કારી બચાવ થયેલ છે. ત્યારે કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. અકસ્માત થતાં લોકોના ટોળા દોડી ગયેલ હોવાનું જાણવા મળેલ છે. અશોક મણવરનો રિપોર્ટ, અમરેલી.